Chhota Udepur માં નલ સે જલ યોજનાના નળ તો આવી ગયા, પરંતુ નળમાં પાણી માટે સ્થાનિકો છેલ્લા બે વર્ષથી રાહ જોઈ રહ્યા છે. આ ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની પળોજણ શરૂ થઈ. કવાંટ તાલુકામાં પથરાળ અને ડુંગરાળવાળો વિસ્તાર હોવાથી જળસ્તર ખૂબ નીચા રહે છે અને ઉનાળામાં બોર, કુવા, તળાવો પણ સુકાઈ જાય છે. અહીંનો આદિવાસી સમાજ પાણી માટે નલ સે જલ યોજના પર મિત માનીને બેઠો છે. કવાંટના એકસો એકત્રીસ ગામમાં સૌથી મોટી સમસ્યા સમલવાંટમાં જોવા મળી રહી છે. પાણી માટે મહિલાઓને કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે અથવા તો ટેન્કરનો સહારો લેવો પડે છે. ભાજપના સ્થાનિક હોદ્દેદારો પણ યોજનાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત કરી રહ્યા છે.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમારે પાણીની જરૂર છે. આ ખોટા નળ બહાડ્યા અહીંયા અમારે એક દિવસ એટલું બે વર્ષ મેં આવ્યું પાણી. પાણી નથી આવતું અને અમે માથા પર મૂકી મૂકીને પાણી દૂર લેવા જઈએ.
સો ટકા ભ્રષ્ટાચાર છે, કોન્ટ્રાક્ટરોનો ભ્રષ્ટાચાર છે, આ બધા મળીને જ કર્યું છે. સો ટકા કામગીરી બતાવે અને અહીંયા દસ ટકા કામગીરી નથી, તો આ ભ્રષ્ટાચારની છે તો શું છે?